હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, શિયાળો છે, મેથી આવે છે, તો આજે મેથી વડીની કઢી કરીશું, થીક બેસન ટાઈપ, નહીં બહુ પતળી નહીં બહુ જાડી. અને એના જોડે કરીશું ખોબા રોટલી, પણ એ બી જુવારના લોટની. ફ્રેન્ડ, તમને ખાવામાં બહુ મજા આવશે. આ શિયાળે ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ, લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો, તમારા સપોર્ટની બહુ જ જરૂર પડે છે. વિડીયો જુઓ તો પૂરો વોચ કરજો અને પ્લીઝ વિડીયો ચોક્કસથી જોજો. અને મારો વિડીયો ગમે કે ના ગમે, કંઈ ખોટું હોય તો બી મને કોમેન્ટ ચોક્કસથી કરજો, તો મને સુધારવાનો મોકો મળે અને આગળ વધવાની પ્રેરણા તમારાથી જ મળે છે. તો ટ્રાય ચોક્કસથી કરજો. ચલો બધા ટાઈમ વેસ્ટ ના કરતા રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં લીધી છે ઝીણી સમારેલી મેથી. અત્યારે તાજી મેથી બહુ જ મસ્ત આવે છે. સારું એવું લસણ ને મરચાં. ફ્રેન્ડ, લીલા મરચાં એવાને ખવાય, લીલા જ ખાવાના અત્યારે સિઝન જ્યારે હોય, સારા આવતા હોય ત્યારે. અને મેં લીધું છે લસણ સારું એવું, લીલું ભાવે તો લીલું લઈ લેવાનું, નહીંતર સૂકું. અને મગની દાળની વડી લીધી છે. અત્યારે વેચાતી બી મળે છે ફ્રેન્ડ, અને ઘરે ઘરે બી ઘણા બધા લોકો કરતા હોય છે, તો ગમે તે લઈ લેવાની. આ કઢી ખાશો ને તમને તો કોઈ શાકની જરૂર નહીં પડે ફ્રેન્ડ. તો ચોક્કસથી એકવાર આ રેસીપી ટ્રાય કરજો. ચલો તો રેસીપી સ્ટાર્ટ કરીએ. ચલો ફ્રેન્ડ, મેં લઈ લીધી છે મેથી, લસણ, મરચાં, વડી. હવે લઈ લઈશું આપણે એક ચમચી જેટલો લોટ, આ એક જ ચમચી. દહીં લઈશું ચાર ચમચી. મિક્સ કરી લઈશું પહેલાં એક પેસ્ટ જેવું, પછી એમાં જેટલું પાણી જોઈશે એટલું પાણી રેડીશું. આપણે જાડી કરવી છે એટલે એકદમ પતળું બેટર નહીં કરી દઈએ. તમારા ઘરે જેવી કઢી ખવાતી હોય ને ફ્રેન્ડ, એ રીતની કરી લેવાની, પણ એક શાક જેવી તૈયાર થશે. આ તમને મજા આવશે. જેમ બેસન પછી આપણે પેલી ઢોકળીનું શાક કરીએ ને એવો તમને ટેસ્ટ લાગશે, અલગ લાગશે. ચાલો તો પહેલાં આપણે વડી તળી લઈશું. વડી તળવા માટે તેલ મૂકી દઈશું. એક તાસળું લીધું છે નોર્મલ, બહુ ઓવર તેલ મૂકવાની જરૂર નથી. ચલો, એકદમ તેલ ગરમ નહીં કરવાનું કે વડી ડાચી જાય. અંદરથી બી સરસ તળાય અને બહારથી બી કલર મસ્ત આવે એવું આપણે તેલ ગરમ કરવાનું છે. અને ધીમા તાપે તળી લઈશું. જો વડી તળાઈ જવાય છે, હજુ બી થોડી આપણે એને તળવા દઈશું. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. આ તમે તળીને એમને એમ ખાઓ ને, જીરું મીઠું નાખીને ચાટ મસાલો, તો બી મજા આવે. છોકરાઓ એમને એમ જો ના ખાતા હોય ને મગની દાળની કોઈ વસ્તુ કે, તો આ રીતે તમે વડી બનાવીને બી તમને એમને ફ્રાય કરીને આપશો ને તો બહુ જ મજા આવશે અને ટેસ્ટમાં બહુ જ સારી લાગે મગની દાળની વડી.
આ રીતે આપણે એને નીકાળી લઈશું. હવે તેલ બી આપણે બહુ નહીં જોઈએ, એટલે તેલ બી અડધાથી બી ઓછું નીકાળી અને હવે આમાં આપણે મેથી વઘારીશું લસણના મરચાંના વઘાર સાથે. આને તમે એક ઢોકળી વડી તરીકે બી શાક બનાવી શકો, પ્રોપર તમને એવો ટેસ્ટ લાગશે. હું તેલ નીકાળી લઈશ થોડું, દેખાય છે? બે ચમચી જેટલું તેલ મેં રાખ્યું છે. અંદર વડીનો ભૂકો છે અને વડીનો કટકો છે. લસણ મરચાં સારા એવા હતા એટલે ફ્રેન્ડ મેં ફટાફટ મિક્સરમાં પીસી લીધા છે. તમને જે રીતે ફાવે એ રીતે પીસી લેવાના. મરચાં અને કોથમીર પેસ્ટ બનાવી અધકચરું એડ કરવાનું. એને મસ્ત તેલમાં સસડવા દઈશું. ત્યાં સુધી આપણે જીરું અને હિંગ એડ કરીશું. જીરાનો ટેસ્ટ આમાં બહુ જ મસ્ત લાગશે, તો મેં લીધું છે જીરું અને જોડે જોડે ટેસ્ટ અનુસાર હિંગ એડ કરી લઈશું. હવે એની સ્મેલ આવવા લાગે થોડી મરચાં અને લસણની, એના પછી આપણે આપણી મેથી એડ કરી દઈશું. લીમડાના પત્તા બી એડ કરી દેવાના, એની સ્મેલ બી બહુ જ મસ્ત લાગે કઢીમાં. અને મેં તમને કીધું કઢી ના ભાવતી હોય તો આ ટાઈમે તમે મેથી એડ કરી ચડે એના પછી આપણે જે બેસનનો ને દહીંનો પેસ્ટ બનાવી છે ને એ એક વડી મતલબ એક ઢોકળી થાય એ રીતે પાથરી લેવાનું, થોડું ચડવી. વધારે એડ કરશો તો કઢી બની જશે અને એ રીતે તમે એડ કરશો તો તમારે મસ્ત ઢોકળી બની જશે મેથીની. તો બી તમે વડી જોડે એનું શાક ટામેટું ડુંગળીવાળી ગ્રેવી કરીને કરી શકો. હવે એડ કરીશું આપણે અંદર આપણા મસાલા, હળદર, ટેસ્ટ અનુસાર મરચું જે રીતે તમે તીખું ખાતા હોય, અને મીઠું, ધાણા જીરું અને એક પીચ જેટલો ગરમ મસાલો. બસ આમાં તમે એક પાણીનું એક નોર્મલ ટીપું પાડી દેવાનું, આપણા મસાલા દાઝે નહીં. આમાં કંઈ આપણે મેથીને બહુ ચડાવવાની છે નહીં, પણ તો બી પાંચ મિનિટ એને આપણે તેલમાં સોટે કરી લઈએ. એક ચટણી જેવું મેથીનું તૈયાર થઈ ગયું છે, પરફેક્ટ. ચલો દેખાય છે ને ફ્રેન્ડ, કેટલી મસ્ત ચટણી જેવી આપણી એક પેસ્ટ તૈયાર થઈ છે, એક ગ્રેવી તૈયાર થઈ છે. હવે આપણે એડ કરવાની છે આપણી કઢીની જે પેસ્ટ બનાવી નાખી છે ને એ, એને બરાબર આપણે હલાવી લઈશું.
આમાં થોડું જેટલું કઢીનું પાણી રેડો ને એનાથી થોડું વધારે જોઈશે, કારણ કે આપણે અંદર એડ કરવાની છે આપણી વડી, એટલે એ પાણી પીસે. જેટલી કઢી તમે ઉકાળો ને એનાથી થોડી વધારે ઉકાળવી પડશે, પાંચ સાત મિનિટ, કારણ કે વડી અંદર જઈને સોફ્ટ ત્યારે જ થશે, બરાબર? તો મેં પાણી મારી કઢીમાં ઉમેર્યું એનાથી અડધી વાટકી જેટલું વધારે ઉમેર્યું છે. હવે આને એક ઉભરો આવશે પછી આપણે એડ કરી દઈશું આપણી તળેલી વડી. કંઈ જ મોટું નથી ફ્રેન્ડ, અને ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે ને, એકવાર જો તમે શિયાળામાં બનાવી લીધી ને તો વારે ઘડીએ બનાવશો, મારી ગેરંટી છે. તો કઢી થઈ જાય એના પછી આપણે બનાવીશું આપણી મસ્ત ખોબા રોટલી, એ બી જુવારના લોટની. કોઈ આપણે અંદર બીજો લોટ એડ નહીં કરીએ, ખાવામાં તમને બહુ જ મજા આવશે. અને આ રેસીપી તમે ઓછા તેલમાં બી કરી શકો છો કઢીની. ખાલી જેટલું તળવા માટે તમે એક અડધી ચમચી તેલ રેડશો ને તો બી તમારી વડી ફ્રાય થઈ જશે. આમાં કોઈ તેલ પીવાતું નથી. એક ઉભરો આવે એટલે આપણે વડી એડ કરી દઈશું. સોરી ફ્રેન્ડ, વિડીયો સ્ટોપ જ હતો ને મેં એડ કરી દીધી, તો બી જુઓ. બસ હવે એને ધીમા તાપે, હવે ગેસ કોઈ ફૂલ જોઈશે નહીં. પાંચથી સાત મિનિટ તમારે એને આ રીતે ઉકળવા દેવાની, થીક થવા દેવાની અને જાતે જ થીક થઈ જશે. લોટનું પ્રમાણ આપણે સરખું છે એટલા માટે. પણ વડી જ્યાં સુધી કઢી પીને સોફ્ટ ના થાય, તમે દબાવો અને જેમ બટાકું ચડી ના જાય એટલે એ રીતે બટાકાની જેમ મેશ ના થાય ત્યાં સુધી તમારે આ વડીને કઢીમાં ચડવા દેવાની. સાઈડમાં મૂકી દઈશું, આપણે બાજુમાં કરીશું ખોબા રોટલી. તો ચલો ફ્રેન્ડ, મેં લઈ લીધો છે જુવારનો લોટ ખોબા રોટલી માટે માપનો. ઈચ્છા છે થોડો ટેસ્ટ ડિફરન્ટ મળે એટલા માટે થોડો બે ચમચી જેટલો, બે બી નહીં દોઢ ચમચી જેટલો થશે મકાઈનો લોટ. એમાં મસ્ત થોડા સ્પાઇસી મસાલા એડ કરીશું, મજા આવશે ખાવાની. તો એમાં એડ કરીશું અજમો, ઘીનું મોયણ આપીશું, થોડો ડિફરન્ટ લાગશે ટેસ્ટ. અડધી ડેકલી જેટલું ઘી લીધું છે, અડધીથી બી ઓછું. હિંગ એડ કરીશું અંદર અને થોડી હળદર એડ કરીશું. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું. જો વધારે ક્રિસ્પી અને ક્રન્ચી ખાવી હોય તમારે તો તમે એમાં થોડી અડધી ચમચી જેટલી સોજી એડ કરી શકો છો, મેં નથી કરી. મસ્ત એને મોયણ આપી દઈશું જુવારને મકાઈના લોટનું.
કારણ કે જુવારનો લોટ ને મકાઈનો લોટ બે થોડો મોટો હોય છે, એટલે એમને બી ક્રન્ચી બહુ જ મસ્ત હશે. આ રીતે આપણે એનો ભાખરી જેવો લોટ બાંધી દઈશું. બને ત્યાં સુધી શિયાળામાં ખાતા હોય, કઢી જોડે કે એમ ખાતા હોય મેથીની, તો તમે ચોક્કસથી ઘઉંનો લોટનું જ મોયણ, અરે સોરી, ઘીનું જ મોયણ આપજો ફ્રેન્ડ. આ રીતે આપણે ખોબા લોટલીનો લોટ તૈયાર થઈ ગયો છે. ભાખરી જેવો બાંધી અને એને દસ મિનિટનો પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈશું. ના રેસ્ટનો ટાઈમ હોય તોય કોઈ જરૂર નથી, આમાં કોઈ લોટ પલાળવાની રાખવાની કોઈ જરૂર હોતી નહીં, પચવામાં બહુ જ હલકો હોય છે. મેં થોડી હળદર એડ કરી છે, તમારે વધારે કરવી હોય તો બી તમે કરી શકો છો. ભાખરી જેવો બાંધવાનો છે તો બી તમને વણતા ફાવે એ રીતે તમારે આ લોટ બાંધી લેવાનો. ચાલો આપણે જોડે જોડે છે એને વણી લઈએ. તવી મૂકી દીધી છે, ગેસ ચાલુ કરી દઈશું. ચાલુ જ છે ગેસ. લઈ લઈશું ઓરસિયો. આ લોટને થોડુંક બાઇન્ડિંગ નથી આવતું જલ્દી, એટલે મસ્ત ટ્રાય કરવાનો, થોડો આવી જશે. ફાટી જાય ફ્રેન્ડ, પણ ટેન્શન નહીં લેવાનું. કોરો ટાઈટ કરતા જવાનું અને રોટલી વણતા જવાનું છે ને. બધા જ પ્રોબ્લેમ થશે ફ્રેન્ડ, એટલે જ આ તમારો વિડીયો કટ કર્યા વગર મેં તમારી જોડે આ પ્રોબ્લેમ શેર કર્યા છે. એવું હોય તો બટર પેપર લઈ લેજો. બે મિનિટ હું બટર પેપર લઈ આવું. બટર પેપર જરૂર પડશે જ તવીમાં એડ કરવા. એક ટ્રાય કરું છું તમારી સામે, વિડીયો લાંબો થશે. તેલ લગાવું. હવે હું એને ઉપાડીશ નહીં ફ્રેન્ડ, એને ફેવરીશ. ઓરસ્યો, સોરી, હમ બસ એને ફેવ ઓરસ્યો ફેવરી અને હું આ ખોબા રોટલી વણીશ.
બરાબર? કોરો ફાટે, કોઈ ટેન્શન નહીં કરવાનું, આપણે એને શેપ આપી દઈશું. એવું મારે મોટું વાસણ જોઈશે કે હું એને શેપ આપી શકું ધારવાળું, કારણ કે ખોબા રોટલી હાવ નાની હોતી નથી. પછી એવું કોઈ ડબ્બું હોય ફ્રેન્ડ, વિડીયો લાંબો થાય, સોરી. જ્યારે એમ બી કહેવત કે જ્યારે જોઈતું હોય ને ફ્રેન્ડ, ત્યારે આપણને વસ્તુ ના મળે. વાંધો નહીં. ઓકે, નીચે પડેલો લોટ, કિચન ક્લીન જ છે, લઈ લઈએ. ચાલુ વિડીયોમાં તમને બધી જ પ્રોસેસ ફ્રેન્ડ બતાવી છે, એટલે ચોક્કસથી તમે ટ્રાય કરજો. હવે થોડીક એક સાઈડ એને ચડવા દઈશું, પછી આપણે એને, અને એવું નહીં હતું બહુ મોટી કરવી ફ્રેન્ડ, જેટલી તમને. હવે વિડીયો થોડો સ્ટોપ કરીશ, કારણ એક ભાગ ચડતે વાર થાય ને. ચલો, કઢીની થિકનેસ બી હું તમને બતાવું છે. હજુ આપણે થોડીક વાર એને ચડવા દઈશું. હવે આને ફેવરી લઈશું. ફેવરી. હવે એને આપણે ચીપટા, જો તમે એને બળાતું હોય તો તમે એને તાવેતાથી બી કરી શકો, આમ ધીમે નાના નાના, પણ તૂટી જશો ફ્રેન્ડ, એટલે સાચવીને કરવાનું છે. દેખાય છે? હવે હું હાથથી બી ટ્રાય કરીશ. હા, પેલા બહુ મોટા થશે. આ રીતે આપણે નાના નાના કરીશું. જુવાની છે, બહુ ઇઝી રીતે નાના છોકરાની કેર કરતા હોય ને એ રીતે તમારા કરવાની છે. પેલી રોટલી હોય ને તો આટલી બધી સોફ્ટ ના હોય, તૂટી ના જાય. આખી રોટલીમાં હું આવું કરી દઈશ. બરાબર, મસ્ત થઈ ગઈ છે. હવે નીચેનો ભાગ શેકવા માટે હવે મેં ગેસ ફૂલ કર્યો છે અને હવે હું વળી એક ચેક કરી લઈશ નીકાળી.
થોડી ઠરે એટલે ચલો આપણે વડી ચેક કરી લઈએ. મેં તમને કીધું ને બટાકું દબાઈએ ભાગે, આપણી પ્રોપર મસ્ત કઢી તૈયાર થઈ ગઈ છે. અને રોટલી બી જોઈ લઈએ, મસ્ત રોટલી પાછળથી ચડી ગઈ છે. હવે એને ધીમા તાપે કલર આવે આપણે ચપટી ચપટી ભરી પછી લઈ લઈશું. કઢીનો ગેસ કરી દઈશું બંધ. આટલી જાડી મેં રાખી છે તો બી હજુ ઠરી જશે. મગની દાળ પીસે કઢીની, એટલે થોડી આટલી લિક્વિડ બેઝ રાખવાની. તો ચલો ફ્રેન્ડ, જોઈ લઈએ આપણે એકવાર કે આપણી ખોબા રોટલી ચડીએ કે નહીં. એને બહુ ધ્યાનથી હો, કારણ કે સોફ્ટ હોય ભાગી જશે. જો ચડી છે પણ એક બાજુથી થોડી છે જો, એટલે એને ચડવા દઈશું. મેં કીધું સોફ્ટ ભાગી જશે, ધ્યાનથી કરજો. ચલો ત્યાં સુધી આપણે આપણી થાળી તૈયાર કરી દઈએ. જો હું તમને બતાવું કઢી બી. ચલો ફ્રેન્ડ, તો હું લઈ લઈશ ખોબા રોટલી થાળીમાં. આવો સાદો સિમ્પલ ટેસ્ટી ખાવાનું જોઈને બી તમને લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું મન ના થાય ફ્રેન્ડ, તો સોરી. લગાવી દઈશું મસ્ત ઘી ગરમ કરી અને બધે ચમચીથી રેડશું તો બી ચાલશે, અને આ રીતે તમને જે રીતે ફાવે એ રીતે. જુવારના લોટની ખોબા રોટલી ક્યારેય ટ્રાય ના કરી હોય તો ચોક્કસથી એકવાર આ શિયાળે ટ્રાય કરજો, મજા આવશે. ઘી જે તમે જે રીતે ખાતા હોય એ રીતે લેજો ફ્રેન્ડ. લઈશું કઢી. તૈયાર છે આપણી વડી મેથીની કઢી, જોડે છે ખોબા રોટલી અને ડુંગળી છે, મરચું. Bye friend, enjoy. Like comment subscribe કરવાનું ભૂલતા નહીં.